ઝાકા છેતા મોટો મારવા જવાનું હ.
હવે હેડો.
બે દાડે કોઈક પોથા વાટી જાય હ.
તે
મારું ઓરસું ચિયો હોય એ ખબર નહીં.
મને જ પેલા એ શકુની ને લાગે વળી ચિયો છે.
તને એના પર શક પડે હ?
શકુની એ ન્યાકળતા હતા વખતે ચારીઓ ને એવું લઈને.
તો ઈકાન જોઈને જોઈએ હોય તો પોઠાવા. હા.
આ તો આયુ હેડો તામ ફટકારી આપણે ત્યાં હેડો.
હા.
પોથામાં આપડે વાટી તો જાય હે.
હા,
હું જોઈ આવીએ આપણે હેડો.
તે જોવા જ જવાનું હ ને, ચિયો વાટી જાય એ જોવાનું હ.
આ મને જે શકુની એમના ઉપર જ એમ પર તારે હું
એવું હ? શકુની હોય શકે હો. એક પૈ પેલો ચતુર્ય હોય.
એ ચત્યો શકુની ને પેલો રાધુડો ને બાથુડો હોય બધા રોજ વાત પડે કે માથે લઈને આવતા હોય.
હા હા, એવું હ? તો જોયેલા તું એ?
કાલ પમદાવાદ જોયા.
તો તને એરિયા જશે. મન તો એમના ઉપર હવે શક પડવા માંડ્યો.
લે હેડ આપણે જતા હેડ ફટાફટ.
હા, ઈકન હેડ ફટાફટ.
એટલે મોહન, આજ તો મોરવી થઈ ગયું હો.
હા કાકા, ઓ મોરું બહુ થઈ ગયું.
રમતુરોને આઈ ના જાય અને ફટાફટ બે ભાડા વાટીને જતા રહીએ. હું વાટું ને તું બહાર નાખીએ.
હું ફટાફટ નાખ્યો ભાઈ.
એ ચતુરજી, એક શું કરો?
એ તો એને ચતુર તમે
હા, વાટવા જઈએ.
આ તો રમતું નું છે તો.
તમે વાયુ ખાસ વાયુ તમે
ના ના, રમતું નું હોય.
એમ તું પૂછી વાટો એમ એવું હોય.
હોવ.
આ તો હમિયતમાં ચો આડે કોઈ ચોરી બોરી કાઢી જતા ને એ આઈને શું કરીએ?
લે આવો, આબુ હોય તો.
અમારા પહેવો પણ અમારે પૂછ્યા વગર ના હટે ને કોકનું.
એ તો મારા મી વાટી લેજો ને.
તમે પાડ્યું રાખ્યું તો પારો હાલતા
હોવ.
હેડો હેડો
હતા આવીએ વળી. એટલે હાલો તને,
આવો
હેડો.
એટલે હાલો.
શકુની, આ બે તો છોકરા હા, પણ હું તને જ કહું, હું તો અઠવાડિયે વાટી જઉં છું અને મને ચોરી કરી આપણે બે રોજ વાટવા આવશું.
હા ચતુર, તો તું છો મને વાટી છે, મને વાટા લઈ જઈ પાહો કે મેં પાડ્યું રાખ્યું. પેલો રમતુડો નહીં હારો મારશી.
ના લે, ના મારે તો હું રોજ જ જઉં અઠવાડિયે.
મેં તો વાટે ખબર પડી જાય બધા જણા વાટીએ તું.
ના પડે હેડ ને તું
એટલે કાકા ઓન કેવું ના મન છું રમ ઓને કેવું કાકા ના
એ આપણો તો રોજ રોજ આબુ યાદ નહીં, એક પારો વાટ લઈ જઈએ પછી કાલ નહીં આબુ આપણો.
તો કાઈ જા તો કેવા મારશે.
ના આવે યાર, આરે અઠવાડિયે વાટી જાય ને આવતો નહીં ને આ તો આવવાનો.
તાન
વાટો હેડો
તું નહીં
એટલે દાંતડું એક જ લાવ્યા છે તમે.
હોય તો આટલો કલ્લો કોઈનો વાટેલો પડે એ લઈ લઈએ.
લઈએ લઈ લો તમે.
આપણે શું કરીએ ખબર હે? હું આટલો કલ્લો વાટી લઉં અને
આ બે છોકરાને બહાર મોકલી નાખવા અને
અને અમે લઈ જઈએ.
હા, અને તાર મશીનમાં અમે કટિંગ કરી દેવું આપણે.
આપણે બે વાટી ઓતો ને મારા મશીન કટિંગ કરવા આવી જજો બરોબર.
એ તો હું બખડી ભરી જાય.
રાતે આવવાનું મોડું ખબર ના પડે કોઈ.
સારું
એ છોકરો તમે આ કલ્લો જવા દો ત્યાં બહાર પકડાવો ખાલી.
તો કે દાદી એટલે બહાર ના પોકડાવે પેલો રમતું હોય તો
વહી તમે બાઈક તો લઈ જાઓ, અંધાવ થાય પછી ફાવશે નહીં યાર યાર.
ચાલ.
એવું
હો એટલે તું લઈ જા મોહન લે, પછી તું લઈ જા, એટલો લઈ જા દે રાતું નો.
સારું. કાકા આ તો બહુ ભાર નહીં.
એ તો પાન ના હોય તને નહીં ખબર પડતી.
એ મોહન આટલું તું લઈ જાય ના ઊંચું નહીં કરી ગયું.
તો તું જલ્દી કરજો હો. તો તમે રોજ વાટા હો તો કોઈ છકમક નહીં પડતો?
ના ના ના,
હા, તો આપણે કાલથી આપણે બે જણા આવીએ વાટો.
તાર આ રમતુરો આ બધું વાટી વાટીને કલાક કરીને નાખી દેજો. જો આ કોવાઈ નહીં જતું એના કરતા આપણે વાટી જવું શું ખોટું કહેતો હોય તો.
આપણે પણ કેવું નહીં, રોજ વાટી જઈએ આવી.
હવ
હા, મોટા તો જબરા થયા લે, મોટા મોટા નહીં,
ઓહો
રોજ આવવું પડશે. એમ તો અમારે પોથા પણ અમારે હજુ બરોબર ખૂટ્યા નહીં.
એવું
લે મોહન, અરે રાધુ હે જલ્દી બહાર નાખી દે, હું તો ભોય પડ્યો આમ જોઈ હેડ ઉતારી નહીં ફાવતું.
લે આ તીસરે ચમના ફોટો હારા આયા હશે.
આ રમતું કાકા રે ને એ કેટલા બધા પોથો આવ્યો હો.
હું બહુ ફોટો કેટલા આમ જોવું ખરા રાતું.
એમાં પ્યાહો બહુ હોય ને એક આવ્યો નહીં કોઈ.
એમાં આખો તબેલો હો.
અને આપણે એક મિલ દે પોથો અને આપણે બે ઘરે નાખી દઈએ.
હું કાકાને કહી દે.
એ કાકા અમે ઘરે જઈએ.
હા
હો
હા જાઓ, હાથી નીકળ નાખી દો, અમે ઉપર થઈએ.
હા હવે જઈએ. ઓય નાખ્યો અહીં તો નાખ્યું.
એ હા, જલ્દી જતા રહો, શાંતિ જતા રહો.
સારું
હા જાઓ.
જો અરે બાપાને પકડી જાય તો કેવા મારશે ઈવન નહીં? આમ કરી ના રમતું કાકા તો હું રમાડશે ને. હેડ ફટાફટ હેડ, પેલા રમતું કાકાને આવી જશે મારશે.
હું હેડ ફટાફટ.
લે આ જો રમતું કાકાને.
એટલે રાજ્યા મોહનિયા ચોકન જઈને આયા?
હા હા, ખેતરમાં રમવા જતા અમે.
હું રંબા
અડધી રાતે?
હા ઢબુલા પાતા, ઢબુલા માટીના.
ત્યાં ચલા વાગે? 7 વાગે. અત્યારે હું રમવા જતા?
અને ગામમાં આરતી ચાલુ થઈ ગઈ છે,
હા તે જાઓ, શું કરો હો?
તે અમે તો જઈએ.
આ અરે બે અત્યારે હું રમીને આવ્યા છીએ.
હા એમ તો કહું હું રમીને આયા.
આ લીલી માટી હતી ને એના અમે લાડવા બનાવતા હતા.
હા સાચું બોલ નકર
સાચું ગળાની શોખ ગળાની.
હું.
હા જો
હા અમે જઈએ એટલે હેડ મોહન, એક તો નેટ નેટ બચે હેડ.
જતા રહ્યો. ફાઇનલી પોકે હારે.
હા જલ્દી હેડ, જલ્દી હેડ જાકા. આ રાજ્યોને મળ્યા આમ પેલા ચતુના છોકરા હાલ્યા.
એટલે હડો ફટાફટ તાન.
અને આ કોને વાઢેલું હલ્યા?
હીરા જશે અત્યારે તો જ્યાં હીરે હોમાં.
આ વાઢેલું પડી હોય ને ચિયા ટાઈમે લેવા આવે હે રે.
બોલશો નહીં, બોલશો નહીં, રાગે રાગે હેડો.
હા જલ્દી હેડ. અલે માં તો ધોત્યું બોત્યું
ઓમ જુઓ, ઓમ જુઓ, પેલા શું કરે જો.
લે.
એ શકુની,
એ શકુની કોક લાજ શરમ આવે હે, લાજ શરમ તમારે.
અરે લાજ શરમ લે,
આ ધંધા હું માટે તમે અમારે
આ હું આ રોજ અમે વિચારમાં પડીએ કે રોજ કોણ વાટી જાય, તમારે શરમ આપી જો.
રોજ નહીં આવતા અમે તો.
આ તો સારું અમે જોવા ન કે અમારે તો શેતરની વેઠી જ વરે જાય ને યાર.
એવું નહીં, આ રમતુજી ને આ ચતુજી ને પહેરી તે કે મને કે અંગા હેડો, હું તો એમને અંગાત આવ્યો હું.
પણ તમારે વાઠું તું તો કેવું તું તો ખરું.
અમારે કે આવતું તો ખાલી
અરે અમે કહું ઓયરી હશે પણ ઓયરી કોઈ નતું એટલે પછી વાટવા આયા.
અલ્યા રોજ વાટી જાય.
રોજ નહીં આવતા.
ના તમારે આવી જાય હે.
ના, હું તો રોજ નહીં હું તો આજે જ આવ્યો.
રોજ નહીં, આજે જ આયા અમે તો.
હું તંબુરો રોજ ત્રણ દાડાની વાટી જાય હે કોક.
પેલા બે ઓમના જ હતા બાબલા.
આ તમે બાબલા હાલ અમાર હોવામાં મળ્યા.
રાધ્યું ને.
બાબલા લો ખબર નહીં, અમારા હંગાત નહીં.
એ તો શેતમ ચોક ગયા છે રમવા.
હા,
આ બનાવવા નીકળે હા.
ચોકર હમણાં પોઠા જ પડશે, પોઠાવા સાચું કહું.
ના લે રમતું એવું નહીં યાર.
એક વાર તો ચાલે, પેલા બે ભાડા બનાવ્યા કલ્લા પડે.
પણ એને કોક લાજ શરમ કરો, લાજ.
લે રમતુજી, મારી વાત સાંભળો, મને નહીં ખબર. મને તો આરો લઈને આવ્યો ચતુર, મન કે હેડો આઈએ અંગાત.
એટલે અત્યારે થોડીક લાજ શરમ તો કર.
એટલે
મન કે મેં પાડ્યું
પૂછની વાત
આની લાજ યાર, પૂછ્યું તો ઓયરી કોઈ હતું નહીં યાર.
રાખ્યું.
પૂછની વાટી ગયો તો અમે થોડી તને ના પાડવાના હતા.
અમારા જોડે મોબાઈલ નહીં.
મને કે મેં પાડ્યું રાખ્યું 2000 રૂપિયાનું, કે હેડો તમારે ભાવ વાટો હતો.
ક્યારે પાડ્યું રાખી જો લે માર જોડે? તું ક્યાં પાડ્યું રાખવા આવ્યો તો માર
આ
અરે અરે હંગાત નતો
જોડે?
બનાવવા નીકળે હે રમતું, બનાવવા નીકળે હે રે.
આવતો યાર.
એ હું તો ખાલી હંગાત આવ્યો યાર.
અલે તને તો ખબર પડી જો લે.
પણ મને કીધું કે મેં તો 2000નું પાડી રાખ્યું કે.
લે પોઠા પોઠા વાના પોઠા યાર હું પકડું.
પણ રમતુજી, મારી વાત સાંભળો.
અરે ને
અલે પોઠા વાના પોઠા તું.
આ રા શકુની ને
હા બાપા, હા બાપા, રાજા, હું તો ખાલી આવ્યો તો હંગાત.
અરે આ તત્યો તત્યો
એટલે રમતું એવું નહીં યાર.
અમને હાડો ગોમમાં લઈ જઈએ, ગોમમાં બધાના હોમે જાહેર કરીએ ચોર ને.
લે હેડ ગોમાં હેડ તું.
આ રમતું
અલે આટલો કલ્લો લઈ લે દે.
તમે અમને ઉઠાવ રમતું, હું શકુની લઈ લઉં.
અલે અલે પણ અરે હું કે હજુ?
એટલે પેલું લઈ લેવા દો, એટલું લઈ લેવા દો.
હું કે હા, હું કે હા.
અરે કે હજુ કલ્લો લઈ લે દે. અરે
અલે
એટલે પેટ્રોલ વાળી
તને શરમ,
આ કલ્લો તો આ
આજે જ આયા. હા,
અલે શરમ તને, અલે શરમ તને, શરમ તને, શરમ
નહીં મળે, પેલો નહીં મળે.
ત્યાં તું રે નહીં લેવું કશું યાર,
તને આવતી લે.
નહીં આવતી શકુની.
હે પકડ, જોઈ જતો નહીં.
મારી મારી ચોરી નખાય તું તો.
લો નાથો શકુની.
લે શકુની, તને થોડીક તો લાજ શરમ આપી જો. આરે કીધું તું વાટવા આવી ગયો.
હું કહું અમને ગો વચ્ચે ભેગા કરો હેડો.
રમતું, એ રમતું, મારો કોઈ વાંક નહીં, હું જાણતો નહીં.
ગોમ વચ્ચે ભેગા કરવા જ પડશે.
હું તો ઘેર જતો તો છોકરો બે હોમે તચ્યો.
દાંતેરું એના હાથમાં હું વાક નહીં.
તારો
દાંતડું એનું નહીં ભાઈ, દાંતડું પકડ તારું.
કોઈ નહીં, મારું નહીં, એનું શકુની.
લે દાંતડું મારું નહીં,
તું વાય ના. હા હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
લે હેડ. એ રમતું લઈ લે, પકડી મોચી હેડવાનો લઈ લે.
યાર યાર
પણ મારો કોઈ વાંક નહીં. હું તો
વાક એ તો ગોમ વચ્ચે દેખાય, આજ વોક નહીં ચાલે.
અરે તારો વાતની તો આ વાત કરી.
રમતું લે હેડ જલ્દી હવે અમને
લે લઈ લે.
મારો બાપા, મારો કોઈ વાંક નહીં લ્યા.
વાત તો અમને
હું તો હેડી જતો તો મને આ તું ભેગો થયો.
એ ચોય નહીં લે, તારો જ વકા લે.
હાથમાં દાદુ તમે કેમ બહાર લે?
અલે છોકરા તો તમે
તમે ઘરે જતા પણ તમે નતા તે અમે ખેતરમાં આયા.
ઘરે ગયા તમે તો ઘરે જ નતા.
અરે રોજ પોથા વાટી જતા, અમે આજ જોવા આયા, રંગે હાથ પકડે અમને.
હું તો રોજ નહીં આવતો, હું તો આજે જ આવ્યો. એ મને કહેવા આવ્યો હું.
તે ચોરી ના કરે, પૂછીને જવાય.
હા
મેં ચોરી નહીં કરી લ્યા છોકરા.
મેં હમણાં છોકરા પૂછી કીધું તું
દાંતેરું હાથમાં ચોરી નહીં કરી લે હેડો.
હું કીધું તું
દાંતરું લે પેલાનું ઝાકા લે લે તારું દાંતરું
કે ખેતરમાં.
મારું ચોય નહીં, તારું હ.
શેતામાં લે હેડો, લે હેડો
હા.
આ બે બે હા ટીમમાં બે બે હા ખાલી ખાલી નામ એકબીજાનો આપી રહ્યા રે.
બધા. લે હેડ આગળ થા, મારો લે મારો હેડ.
લે એ લે રમતું.
આ બે જણા રમતું એકબીજા ઉપર ઢેવરી રહ્યા.
લે લે કદી નહીં ચોરી કરીએ પણ
એ પેલો કલ્લો લેતા દે ને યાર.
અલે હજુ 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 કલ્લાની કલ્લાની
હજુ કલાની પડી હે લેવાના.
હા,
લે રમતું ચતુર તીએ તો મને માર ખવડાયો.
લે હેડો આમ ના હવે અત્યારે બધા ભેગા કરો.
હજુ આને કલ્લો લે આવો.
લે રમતુજી, પણ હું યાર નતો યાર આવું ચોરી કરવા આવ્યો કયો.
સાચું બોલો, કોના કહેવાથી તમે બે વાટવા આયા હતા? સાચું કહું,
અમે સોમલા કહેવાય વાટવા હતા.
કયો સોમલો આવ્યો?
સોમલો લે યાર આપણા હિસાબ બાજુ નહીં.
આ તો બધા બોના બતાવે હ. હું હેડે હતો તો મને કે હેડ વાટવા.
તું હજુ લે ચમ જુઠ્ઠું બોલી આટલું બધું? લે જુઠ્ઠું ચમ, જુઠ્ઠું ચમ, જુઠ્ઠું પેલા પા જુઠ્ઠું ચલું બોલે હાર્યો,
એ રમતું રહ્યા દે, રહ્યા દે, રહ્યા દે. એ જુઠ્ઠું હું લે બોલાય, પણ મને ખબર હ.
ચમ બોલે?
બે જ આરે હા મેન મૂવી.
હા, હવે સાચું કહું, ગોમ વચ્ચે
ના, મને નહીં ખબર.
સોમલો ચો હા નહીં, સોમલો તો અમદાવાદ જતો રહ્યો રહેવા.
તમારે ગોમ વચ્ચે તમારી ઇજ્જત ના કઢાવી હોય તો સાચું સાચું કહી દે, કુના કહેવાથી તમે બે વાટવા આવ્યા હતા?
એ રમતું, હું તને સાચું કહું
તારે
એ રમતું હું કહી દઉં ભરે રમતું અમારી ભૂલ થઈ જઈ.
ભોળે,
આ શકુની હું મારા કહેવાથી લાયો તો.
મને કે પાડ્યું રાખ્યું હ.
બોલ્યા ના, બોલ્યા સાચું.
તો આતામથી તને જુઠ્ઠું તમ બોલતો આવ્યો? પેલો વાટી ગયો હ, સોમલાને કહેવાથી આયા, ઓના કહેવાથી આયા? હા હા,
પણ એ તો તું ઈ કેમ પોઠાવતો તો ડોકે ને ડોકે એટલે.
ત્યાં પોઠા ઉદ્દા કીધા વગર, સાચું કીધા વગર ના વાટી. પણ અમે કરવું આને
મને માર ખવડાવે મને એવો મને માર ખવડાવે.
વાંચ્યું. અમને હવે આટલી વાર જતા કરો આપડે ખોટા આયો.
આટલી વાર હવે જતા કરીએ
અમે
એ રમતુજી,
હે.
ગામમાં અમનું કોઈ નામ રહ્યું નહીં.
અમારી ભૂલ થઈ જાય અને મારો ઓક જ નહીં, ઓક બધો ઓનો હા
હવે
પણ શકુની તને તો ખબર પડી જો કે પારકા ખેતરમાં વાટવા જવાય.
ચતુરનો. પણ હું તો શેતામાં મને કે મેં પાડ્યું રાખ્યું, પારો વાટી દો તમ તાર કે,
તું મારે છે ને 2000 હાલીને પાડ્યું વાટી ગયો.
એટલે હું જો નક હું ના દઉં તમને પૂછ્યા વગર યાર.
તો 2000 તાર જોડે લેવાના હતા એટલે
ચિયા મારતો 2000 માગી તું?
લેવાના હતા ને તારા બાજરી પલળી જતી તે મેં બાજરી આલી હતી.
એ તો હું એ તને હાલવાનું નતું કીધું, તો તારે વાટું તો મને કેવું નતું.
પણ તું કોઈ ગંગારતો જ નતો ને.
તે તારે આબુ વાળા પેલી વખત તો તને કીધું કે તારે મોકલાય 10 તારીખે પગાર થાય એટલે
વાંધો નહીં, અરે અઠવાડિયાના વાંચી જાય. હવે હું હાલવાનું આપડે બાજરીનું કશું હાલવાનું નહીં અમને.
કશું જ નહીં તને 2000 માં એક રૂપિયો નહીં મળે.
વાત સાચી કાકા તારી.
આ શકુની હવે તને કહી દઉં, કોઈને કહેવાથી તું વાટવા ના જતો.
પણ હું તો ના દઉં. મને કે હેડો તમે વટાવજો ને પારો વાટી લાવજો કે મેં પાર્યું રાખ્યું 2000, એટલે હું જ્યો.
વાટવા મળી ગયો ને, વાટવા મળી ગયો ને ભાડો.
પણ આમાં હું ના દઉં કોઈના કે પાર્યું રાખ્યું ને તો વાટવા નહીં દઉં હું.
હવે તને કહી દઉં ચતુર્યા, જો હવે મારા ખેતરમાં ભાડો ને તો ટોટો
સારું લે
અને આ દાંતડું એનું હોય, મને કે દાંતડું મારું નહીં, લે પકડ દાંતડું તારું,
ભાગી નાખે ઉપર. હેડ હેડ તો થા હવે
હેડ ઉપર
લે હેડ શકુની.
આવતા ને એવા ખેતરમાં શેઠે પગ ના મૂકતા શકુની તું ચતુર બે.
જા, હું આવું.
જો છે.
લે ચતુર, તું તો મૂર્ખો હી બુડા.
હા બોલ. એટલે ચમ મૂર્ખો?
ક્યાં બુડા કે પાડ્યું રાખ્યું, પાડ્યું રાખ્યું. પેલા રમતુજી ને બમતુજી કેવા મારતા હતા, તારા આવું શું કહેવાના આવે?
એટલે હા મારા 2000 એના લેવાના હતા એટલે.
એટલે લેવાના તારા મને કેવું તું ને મને હું લ્યા ફસાયો તું કે બે પાડ્યું રાખ્યું તું વાટી જાન. એટલે તું તો મને માર ખવડાવ્યો કે
એટલે એવું નતું યાર.
હું એવું નતું કે તારા અંગત કદી ના આવે, તારો વિશ્વાસ ના કરાય આમાં.
સારું હેડ ને ઘરે હેડ.
જય માતાજી મિત્રો, મા વિહત જોગની ઓફિશિયલ આ અમારી યુટ્યુબ ચેનલ છે. તો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. જય માતાજી, જય વિહતમાં, જય જોગણી.
જય જોગણીમાં.